તો મહેસાણા અર્બન બેંકના પાંચ ડિરેક્ટરના રાજીનામા. તો ચેરમેન, વાઇસ ચેરમેન સહિત પાંચ લોકોએ રાજીનામા આપ્યા છે. ત્યારે બોર્ડ મિટિંગમાં આ રાજીનામા આપવામાં આવ્યા. તો બે ટર્મથી વધુ સમયથી હોદ્દા ઉપર હોવાને કારણે રાજીનામા આપ્યા હોવાની ચર્ચા થઈ રહી છે. ત્યારે હજુ વધુ બે ડિરેક્ટરો રાજીનામા આપે તેવી ચર્ચા છે. ત્યારે આ રાજીનામાથી સહકારી માળખાનું રાજકારણ ફરી એકવાર ગરમાઈ ગયું છે. તો મહત્વના સમાચાર કહી શકાય. ત્યારે મહેસાણા અર્બન બેંકના પાંચ ડિરેક્ટરોએ આપ્યા છે રાજીનામા. તો ચેરમેન અને વાઇસ ચેરમેન સહિત પાંચ લોકોએ રાજીનામા આપ્યા છે. ત્યારે બોર્ડ મિટિંગમાં આ રાજીનામા આપવામાં આવ્યા છે. તો બે ટર્મથી વધુ સમયથી હોદ્દા ઉપર હોવાને કારણે રાજીનામા આપ્યા હોવાની પણ ચર્ચા થઈ રહી છે. ત્યારે હજી વધુ બે ડિરેક્ટરો રાજીનામા આપે તેવી પણ ચર્ચા છેડાઈ છે. ત્યારે રાજીનામાથી હવે સહકારી માળખાનું રાજકારણ પણ ગરમાઈ ગયું છે.